હાલો હાલો હાલો.
અરે બાલનાથ બાવો આવ્યો,
નાથ બાવો આવ્યો,
ભેરવાનો ગુરુ આવ્યો,
ભેરવાનો ગુરુ જ આવ્યો,
મોટી મોટી દાઢી વાળો,
મોટી મોટી દાઢી વાળો,
મોટી મોટી જટા વાળો
મોટી મોટી જટા વાળો
બાલનાથ બાવો આવ્યો,
બાળનાથ બાબો આવ્યો,
ભેરવાનો ગુરુ આવ્યો.
ભેરવાનો ગુરુ આવ્યો.
અરે ઘણા સમયથી મારો શિષ્ય ભેરબા આવ્યો નથી, તો લાવ મારા શિષ્ય ભેરબાને બોલાવી હાજર કરું. આવે રે ભેરવ, આવે રે ભેરવ, દાડી દાડી દાડીઓમાં આવે રે ભેરવ.
આવે રે ભેરવ, જાડી જાડી જાડીઓમાં આવે રે ભેરવ.
તોફાન કરે ભેરબો, તોફાન કરે, દાડી દાડી દાડીઓમાં તોફાન કરે.
તોફાન કરે ભેરવો, તોફાન કરે, જાડી જાડી જાડીઓમાં તોફાન કરે.
આવે રે ભેરવ બાપા, આવે રે ભેરવ, દાડી દાડી દાડીઓમાં આવે રે ભેરવ. આવે રે ભેરવ બાપા, આવે રે ભેરવ, આવે રે ભેરવ. તોફાન કરે ભેરવો, તોફાન કરે, દાડી દાડી દાડીઓમાં તોફાન કરે.
તોફાન કરે ભેરવો, તોફાન કરે, ગુરુજીનો ભેરવો તોફાન કરે.
ગુરુદેવ,
હા ભેરવા,
તમારા ચરણના પ્રણામ.
હા ભેરવા, તારું.
અરે ગુરુદેવ, મારું મૃત્યુ ક્યારે છે ગુરુદેવ?
અરે ભેરવા, તારું મૃત્યુ છે જ નહીં ભેરવા.
નહીં નહીં ગુરુદેવ, નામ હોય એનો નાશ હોય ગુરુદેવ.
અરે ભેરવા, તો આજ તો એટલું યાદ રાખજે ભેરવા કે જ્યારે હું નવો શિક્ષ ધારણ કરીશ તારે તારું મૃત્યુ થશે.
નહીં નહીં ગુરુદેવ, નવા શિષ્ય ધારણ નહીં કરતા ગુરુદેવ, ધારણ નહીં કરતા ગુરુદેવ.
તોફાન કરે ભેરવો, તોફાન કરે, દાડી દાડી દાડીઓમાં તોફાન કરે. અરે લાવ તો સોનાનો દડો પડ્યો છે, તો લાવ દડાને લઈ ધૂણો દખાવીને બેસી જાઓ.
અરે હા બાબાજી, મારો સોનાનો દડો અહીંયા આવ્યો છે ને.
અરે બાળક, આયા તારો દડુલો બાળક આવ્યો જ નથી, માટે જે રસ્તે આવ્યો હોય તે રસ્તે પાછો ચાલતો થઈ જા, નહીં તો તમારો ભેરબો આવશે તો તારું મૃત્યુ કરશે. મને બાળ હત્યા લાગશે બાળક.
અરે નહીં બાબાજી, મારો દડો અહીંયા જ આવ્યો છે, માટે મને મારો દડો આપી દો એટલે હું જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થઈ જાઉં.
નહીં નહીં બાળક, આયા તારો દડુલો આવ્યો જ નથી, માટે તું જે રસ્તે આવ્યો હોય તે રસ્તે ચાલતો થઈ જા.
એ આપી દે દડુલો બાબા, આપી દે દડુલો, માતા મીનળ દે મારી વાતું જુએ છે.
ચાલો છોકરા, ચાલો ચાલે બાળકા, ભેરબો આવશે તો તારું રક્ષણ કરશે.
એ આપી દે દડુલો બાબા, આપી દે દડુલો, પિતા અજમલજી મારી વાતું જુએ છે.
ચાલે છોકરા, ચાલો ચાલે બાળકા, ભેરબો આવશે તો તારું રક્ષણ કરશે.
એ આપી દે દડુલો બાબા, આપી દે દડુલો, ગાયો ના ગોવાળ મારી વાતું જુએ છે.
ચાલો ચાલે છોકરા, ચાલો ચાલે બાળકા, ભેરબો આવશે તો તારું રક્ષણ કરશે.
અરે હા બાબાજી, મારો દડો મને આપી દો એટલે હું જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થઈ જાઉં.
અરે આ બાળક કોઈ રીતે સમજશે નહીં, માટે લે બાળક આ તારો દડુલો, અને તારો દડુલો લઈ તું જે રસ્તે આવ્યો હોય તે રસ્તે ચાલતો થઈ જા, નહીંતર મારો ભેરવો આવશે તો તારું મૃત્યુ કરશે. મને બાળ હત્યા લાગશે બાળક.
બહુ સારું. અરે હા લાવો, આજે એવો ચમત્કાર કરું કે આકાશમાં વીજળી ચમકાવું, ઝરમર ઝરમર મેહુલો વરસાવું, વેતી કરી બાબાજીને કાલાવાલા કરું કે મને આજની રાત અહીંયા રાખો. આજની રાત રાખો બાબાજી મને, આજની રાત રાખો ને.
એ આજની રાજુ રોકો બાબાજી મને, આજની રાજુ રાખો ને.
હે આકાશે વીજળી ચડી રહી છે,
આકાશે વીજળી ચમકી રહી છે,
હે ઝરમર વરસે મેઘ બાબાજી મને, આજની રાત રાખો ને.
ઝરમર વરસે મેઘ બાબાજી મને, મેઘ
હે ઘોર જંગલમાં ભૂલો પડ્યો છું,
ઘોર જંગલમાં ભૂલો પડ્યો છું.
હે આજની રાત રાખો બાબાજી મને, આજની રાત રાખો ને.
આજની રાજુ રોકો બાબાજી મને, આજની રાજુ રોકો ની.
હે ભેરબાની મન બીકું લાગે છે,
વરવાની મને બીકું લાગે છે,
હે ભોયે લાગે બન કારા બાબાજી હવે આજની રાત રાખો ને.
હોયે લાગે બણકારા બાબાજી મને, આજની રાજુ રે.
એ આજની રાજુ રાખો જોગીડા, મને આજની રાજુ રાખો.
એ આજની રાજુ રોકો જોગીરા બાબા, આજની રાજુ રોકો રે.
અરે હા બાબાજી, આકાશમાં વીજળી ચમકી રહી છે, ઝરમર ઝરમર મેહુલિયો પણ વરસી રહ્યો છે. દૂર દૂર તમારા ભેરબાની હાંક ઉપર સંભળાઈ રહી છે બાબાજી. માટે મને આજ ખૂબ ડર લાગી રહ્યો છે, માટે મને તમારી ઝૂંપડીની અંદર સંતાઈ.
અરે આ બાળક કોઈ રીતે સમજશે નહીં, માટે ચાલ બાળક, હું તને મારી પર્ણકુટીની અંદર સુવરાવી દઉં છું અને કંતા નામની ગોદડી વઢાડું છું. જરા હલતો નહીં પણ જરા સલતો પણ નહીં.
બોલ, તારી થઈ જશે કે હું આવું?
બહુ સારું.
તું આવ્યો જ તે તને શું વાંધો છે? કઈ નહીં. તો પછી શું વાંધો? તો આવી ને તું. હે, હથોડી લે, હથોડી.
શું કરું? દસ્તો આવી ગયો
ઈ દસ્તો વાતમાં વાગે તારો દાદો, મને ખબર અનુભવ છે.
એટલે એને હાથમાં ન મરાય, આપણે તું ઉપર એને મરાય. જોજો ને, આજે તો રોંગ નંબર ખમા ખમા ડાબલી વટી દા, ડાબલી વટી દે ને તને મારી રામા પર ઓલા પર હું તને મારી
ફેર બાજુ છે રામા પેલા ફૂલમાં ફેર અમુક પર થઈ ગયું તાવલી વાળીમાં.
બાલુ થઈ ગયું. સાલમાં ઉપર ન હોય ને એવું લ્યો, બહી લઈ જાય તો પડી.
સાલ અત્યારે મારા શિષ્ય ભેરવાને આવવાનો સમય થઈ ચુક્યો છે.
ખાઈ જાઓ.
આવે રે ભૈરવ, દાદી તારી ડાળીઓમાં આવે રે ભૈરવ.
ગુરુદેવ, હે ગુરુદેવ,
હા ભેરવા.
આયા મને કોઈ મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ.
અરે ભેરવા, તું બાર બાર ગાંવ સુધી પશુ કે પક્ષી કે મનુષ્ય રહેવા દેતો નથી, તો આયા તો મનુષ્ય ક્યાંથી હોય ભેરવા?
નહીં નહીં ગુરુદેવ, મને કોઈ મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ.
અરે ભેરવા, તો મનુષ્ય તો હું અહીંયા પોતે ઉભો છું, મને ખાઈ જા ભેરવા.
નહીં નહીં ગુરુદેવ, મને કોઈ આ મનુષ્યની ગંધ આવે છે ગુરુદેવ. સત્ય કહો ગુરુદેવ.
અરે ભેરવા, તો આપણી પર્ણકુટીની અંદર જઈ આટો મારી લે ભેરવા. તોફાન કરે ભેરવો, તોફાન કરે પરણ તોફાન કરે.
તોફાન કરે ભેરવો, તોફાન કરે ગુરુજી નો ભેરવો, તોફાન કરે.
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, દાદી તારી ડાળીઓ માં આવે રે ભૈરવ.
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, દાડી.
જાડીઓ મર્યા મેલે છે રામ.
તપાસું કરે ભેરવો, તપાસું કરે, પરોણા કુટીમાં ભેરવો તપાસું કરે. હા ભેરવા,
ગોદડી ખેંચી ખેંચીને થાકી ગયો, પણ ગુરુદેવ, ગોદડી પણ ખેંચાતી નથી ગુરુદેવ.
અરે ભેરવા, જો તારામાં તાકાત હોય તો એ ગોદડી ખેંચી લે ભેરવા, ખેંચી લે.
ખેંચી લો,
ભેરવો તોફાન કરે, લાગી લાગી જાડીઓમાં તોફાન.
ખેંચી લો.